નમસ્કાર મિત્રો, કબજિયાત એક એવી સમસ્યા કે અત્યારે ખૂબ જ કોમન બની ગઈ છે. નાની ઉંમરના લોકોની વાત કરીએ કે મોટા વડીલો, આપણા દાદી દાદા, દરેક લોકોને મિત્રો આ કબજિયાતની તકલીફ અત્યારે સતાવતી હોય છે. તેના માટે ઘણી બધી આપણે હોમ રેમેડીઝ કરી, ઘણા બધા ઉપાય કર્યા, ઘણી બધી મેડિસિનનો આખો કોર્સ કર્યો, પણ ફરક પડતો નથી. તો આજનો વિડીયો મિત્રો તમારા માટે છે. આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને સોબર, એકદમ સરળ આખો શેડ્યુલ હું તમને મિત્રો બતાવીશ કે સવારે ઉઠવાથી લઈને રાત્રિના સુવા સુધીનો જે પણ સમય છે તેમાં આ 3 થી 4 બાબતો હું તમારા સાથે મિત્રો શેર કરીશ, એને તમે ફોલો કરજો. હા, 1-2 દિવસમાં નહીં, પરંતુ 10 દિવસ 15 દિવસ સુધી કોન્સ્ટન્ટ તમે આ ઉપાય, આજે આખો શેડ્યુલ છે તેને તમે ફોલો કરશો તો વર્ષો જૂની કબજિયાતથી જો સાહેબ તમે કંટાળી ગયા હોય, અડધો અડધો કલાક તમારે વોશરૂમમાં, ટોયલેટમાં જઈને બેસી રહેવું પડતું હોય, પણ પેટ ખુલીને સાફ ના થતું હોય તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો મિત્રો સવારથી આપણે શેડ્યુલ ચાલુ કરીએ તો સૌ પ્રથમ તમે જેવા ઉઠો તેવા નરણા કોઠે એટલે કે વાસી મોઢે એક ગ્લાસ તમારે પીવાનું હુંફાળું ગરમ જે નવશેકું પાણી છે એ તમારે કરવાનું છે. અને કોઈ પણ જગ્યાએ તમારા સોફામાં, ખુરશીમાં નિરાતે તમારે બેસી જવાનું અને પીવા લાયક જે ગરમ પાણી છે મોઢામાં મૂકીને તમારા આ રીતે તમારે ફરવાનું છે. ત્યારબાદ તમારે ધીમે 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 તમારે સેવન કરવાનું. સવારે ઉઠીને સૌ પ્રથમ તમારે આ કરવાનું છે. ત્યારબાદ મિત્રો 10એક વાગ્યાની આજુબાજુ આપણને કડકડીને ભૂખ લાગતી હોય છે. ઘણા લોકો મોર્નિંગ બ્રેકફાસ્ટ પેટ ભરીને કરતા નથી હોતા, જેના કારણે 10-11 વાગ્યાની આજુબાજુનું મિત્રો શેડ્યુલ એટલે સમય જ મિત્રો એવો હોય છે કે જેની અંદર ભૂખ લાગતી હોય છે. જ્યારે પણ સાહેબ આપણને ભૂખ લાગે ત્યારે આપણે કોઈ પણ પડીકા છે, ત્યારબાદ ફાસ્ટ ફૂડનું સેવન કરતા હોય છે. પરંતુ જો તમે આ મિસ્ટેક કરતા હોય તો આજથી જ એવોઇડ કરી દેજો. હા, હું એવું નથી કહેતો કે સંપૂર્ણ રીતે બંધ કરી દો, ક્યારેક બહાર જવાનું થાય અને ક્યારેક ખાવું પણ પડે, પરંતુ તેને હેબિટ નહીં બનાવી દેવાનું. તમારે રેગ્યુલર તમારે ફાસ્ટ ફૂડ નહીં ખાઈ દેવાનું, કોઈ દિવસ ખાવ તો મિત્રો ચાલે. હવે જ્યારે તમને સાહેબ 10-11 વાગ્યાની આજુબાજુ ભૂખ લાગે તો તમારે કોઈ પણ એક ફ્રૂટનું સેવન કરવાનું છે કે જેની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં જોવા મળે. અત્યારે ફાસ્ટ ફોરવર્ડ જમાનો છે, તમે ગૂગલ ઉપર, યુટ્યુબ પર તમે સર્ચ કરશો કે ફાઇબર રીચ ફ્રૂટ, તો ઘણા બધા ઓપ્શન તમને મિત્રો મળી જશે. ખાસ કરીને અત્યારે શિયાળાની સિઝન ચાલે છે તો ઢગલે ને ઢગલે આપણે આમળા છે એ મળી રહે છે, તો તમે આમળાનું સેવન કરી શકો છો. ત્યારબાદ ઓરેન્જ છે એનું સેવન કરી શકો છો, નારંગી છે, ત્યારબાદ ગૌવા એટલે કે જે જામફળ છે તેની અંદર પણ ભરપૂર માત્રામાં મિત્રો ફાઇબર રહેલું છે. એટલે કે તમને ભાવે એ ફ્રૂટ, આજે તમે ઓરેન્જ ખાધું તો કાલે તમે બીજું કોઈ ફ્રૂટ ખાધું, એવું નથી કે કોઈ એક ફિક્સ ફ્રૂટ કરી દેવાનું. હા, અલ્ટરનેટ રોજ સોમવારે તમે આમળા ખાજો, મંગળવારના દિવસે તમે જામફળ ખાજો, ત્યારબાદ તમે પપૈયું ખાજો, પરંતુ 10-11 વાગ્યાની આજુબાજુ તમને ભૂખ લાગે તો ફાઇબર રીચ ફ્રૂટ કે જેની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં હોય તેવા એક ફ્રૂટનું તમારે સેવન કરી લેવાનું છે.
ત્યારબાદ મિત્રો, બપોરના ભોજનની અંદર એક ચમચી દેશી ગાયનું ઘી છે એ તમારે નાખવાનું છે અને ઘી યુક્ત આહારનું તમારે સેવન કરવાનું છે, જેથી કરીને તમારા શરીરમાં લુબ્રિકેટિંગનું કામ કરશે, અંદર તમારું ડ્રાયનેસ નહીં થવા દે, જેથી કરીને તમારો મળ છે ઢીલો રહેશે અને કબજિયાતની તકલીફથી તમે બચી શકો. એટલે કે બપોરે જ્યારે પણ સાહેબ તમે જમવા બેસો તો એક ચમચી દેશી ગાયનું ઘી છે એ તમારે નાખવાનું છે અને ઘીયુક્ત આહારનું તમારે સેવન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, જમી લો ત્યારબાદ તમારા અળસીનું કા પછી વરિયાળીનું, આ બંનેમાંથી તમને જે ભાવે એનું મોઢામાં મૂકીને તમારે ચાવી ચાવીને મુખવાસ સ્વરૂપે તમારે સેવન કરવાનું છે. જ્યાં મિત્રો, અડધીથી એક ચમચી કા અળસી કા પછી વરિયાળી, બંનેમાંથી તમને જે સેટ થાય તે અડધીથી એક ચમચી મોઢામાં મૂકીને બરોબર તમારે ચાવવાનું છે અને ત્યારબાદ ધીમે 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 ઉતારવાનું છે. આની અંદર પણ ફાઈબર ભરપૂર માત્રામાં જોવા મળે છે. ત્યારબાદ મિત્રો, આવે છે વાત સાંજની. સાંજના સમયે પાછી 4-5 વાગ્યાની આજુબાજુ ભૂખ લાગતી હોય છે. તો જ્યારે પણ તમને સાંજના સમયે સાહેબ ભૂખ લાગે તો તે સમયમાં કોઈ પણ જ્યુસનું અથવા તમારા સૂપનું સેવન કરવાનું છે. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો ગ્રીન વેજીટેબલ એટલે કે લીલા શાકભાજી આપણને ઢગલે ને ઢગલે અને સસ્તામાં મિત્રો મળી રહે છે. તો સરગવાનું સૂપ તમે પી શકો છો, પાલકનું સૂપ તમે પી શકો છો, ટામેટાનો સૂપ તમે પી શકો છો. ઘણા બધા ઓપ્શન તમને મળી જશે. અત્યારે ફાસ્ટ ફોરવર્ડ જવાનો છે. જેવી રીતે આપણે આગળ મેં તમને કીધું કે ફાઈબર રીચ ફ્રૂટ સર્ચ કરશો તો ઓપ્શન મળશે, તેવી જ રીતે ફાઈબર રીચ વેજીટેબલ્સ તમે સર્ચ કરશો ને તો તમારા સામે લાંબુ લિસ્ટ આવી જશે. અને એવું કંઈ ફિક્સ નથી કે ભાઈ રોજ સરગવાનો જ પીવાનો, અલ્ટરનેટ દિવસે તમારે ચેન્જ કરતું રહેવાનું બસ. અને જો તમારો ઓફિસનો સમય હોય તો આ સૂપનું સેવન તમે 7એક વાગ્યાની આજુબાજુ પણ કરી શકો છો, પરંતુ પીવાનો છે તમારે જરૂર. અને સાથે સાથે મિત્રો, રાત્રિનું જે ભોજન છે એ પણ તમારે સમયસર તમારે જમી લેવાનું, 7, 7:30ની આજુબાજુ તમારે જમી લેવાનું છે. અને જમવાનો અને રાત્રે સુવાના વચ્ચે મિનિમમ 2.5 કલાક જેટલો ગેપ તમારે રાખવો પડશે, કારણ કે રાત્રે લેટ જમશો અને તરત સૂઈ જશો અને શિયાળામાં તો મિત્રો ભૂખ પણ વધારે લાગતી હોય છે, જેથી કરીને મિત્રો આ કબજિયાતની તકલીફને બધું થશે. બંને વચ્ચે તમારે થોડોક સમય તમારે રાખવાનો છે અને રાત્રિના ભોજનમાં એકદમ લાઇટ, એકદમ હલકો ફુલકો તમારો ખોરાક રાખવાનો છે. અને ફાઇનલ અને લાસ્ટ બાબતમાં મિત્રો એ આવે છે કે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ હુંફાળું નવશેકું પાણી કરવાનું છે અને તેની અંદર પાણીની અંદર તમારે એક ચમચી દેશી ગાયનું ઘી છે એ તમારે નાખી દેવાનું છે, બરોબર તમારે હલાવી દેવાનું જેથી કરીને મિક્સ થઈ જાય પ્રોપર. ત્યારબાદ રાતે સૂતા પહેલા આ ઘીવાળા પાણીનું તમારે સેવન કરવાનું છે. એ શું કરશે મિત્રો કે તમારા શરીરમાં અંદર ડ્રાયનેસ નહીં થવા દે. જેવી રીતે આપણે દરેક એસેસરીઝ હોય, પંખો હોય, ટુ વ્હીલર ગાડી, દરેકમાં મિત્રો આપણે ચક્કર ચાલુ રાખવા માટે ઓઇલિંગની જરૂર પડે, તેવી જ રીતે આપણા બોડીને પણ મિત્રો અંદરથી ઓઇલિંગ કરવું પડે. અંદરથી ડ્રાય થઈ જાય તો કબજિયાતની એ બધી સમસ્યાઓ મિત્રો થઈ જતી હોય છે અને ઘણા લોકોને તો વર્ષો જૂની કબજિયાતથી કંટાળી ગયા હોય, તો એના માટે મિત્રો આ ઘી છે વરદાન રૂપ મિત્રો કામ કરશે કે રાત્રે સૂતા પહેલા ગરમ પાણીમાં થોડું ઘી નાખવાનું છે અને એ તમે મિક્સ કરીને એનું તમારે સેવન કરવાનું છે. એટલે કે સવારથી લઈને રાત્રિ સુધીનો આખો જે શેડ્યુલ કીધો, 4થી 5 બાબતો, એને તમારે ફોલો કરવાનું છે. હા, એક બે દિવસમાં નહીં, પરંતુ કન્ટિન્યુ તમે 10-15 દિવસ કરી જુઓ, તમને ફરક દેખાશે મિત્રો. અને કબજિયાત જો ઘર કરી ગઈ હશે ને, તો ગણતરીના દિવસોમાં તમારી કબજિયાત છે એ જડમૂળથી મિત્રો દૂર થઈ જશે. અને હા, લાસ્ટમાં મિત્રો એક બોનસ ટીપ તમારા સાથે શેર કરવા માંગુ છું, એને પણ તમારે અચૂકથી ફોલો કરવાની છે. બોનસ ટીપમાં મિત્રો એ છે કે તમારે મિત્રો એક્સરસાઇઝ કરવી પડશે. કોઈ પણ ફોર્મેટમાં યોગા કરો, રનિંગ કરો, અથવા 5000 સ્ટેપ તમારે ચાલવાનું છે, જીમમાં જતા હોય તો જીમમાં જઈને એક્સરસાઇઝ કરો, સાયકલિંગ કરો, કોઈ પણ રીતે મિત્રો તમારે કંઈ ને કંઈ તમારે એક્સરસાઇઝ કરવાની છે. એક્સરસાઇઝ નહીં કરો તો મિત્રો રોગના ભોગ બનશો અને ઘણી બધી કોમન જે સમસ્યાઓ છે ને એ ઘર કરી જશે. જો તમારા સમસ્યાઓથી તમારે 10 ફૂટ દૂર રહેવું હોય અને માથાથી લઈને પગ સુધી સાહેબ તમારે સ્વસ્થ રહેવું હોય ને, તો એક્સરસાઇઝ તમે જરૂરથી કરજો. શિયાળામાં ઘણા બધા લોકોને મિત્રો કંટાળો આવતો હોય છે, બહાર જઈને ભાઈ ઠંડી વધારે છે, એક્સરસાઇઝ કઈ રીતે કરાય? પરંતુ જે સ્ટ્રગલ હોય છે ને એ ધાબળાથી લઈને બહાર નીકળવા સુધીનું જ હોય છે મિત્રો. એટલે ઓઢીને આપણે સૂયા હોઈએ એટલે આળસ આવે કે ઓહો, બહાર તો બહુ ઠંડી છે. પરંતુ જો તમે બહાર નીકળી ગયા ફ્રેશ થઈને, તો તમારા બોડીમાં ગજબની એનર્જી આવી જશે અને તમે એક્સરસાઇઝ કરશો ને તો આખો દિવસ એનર્જેટિક જશે અને સાથે સાથે આ કોમન સમસ્યાઓથી પણ મિત્રો બચી શકો છો. એટલે કે હા, એક્સરસાઇઝ પણ તમારે કરવાની છે. ગમે તેવો બીજી શેડ્યુલ હોય તો એટલીસ્ટ કમસે કમ અડધો કલાક જેટલો તમારો સમય કાઢવાનો છે, જેથી કરીને માથાથી લઈને પગ સુધી તમે સ્વસ્થ રહી શકો. બસ મિત્રો, મારે આટલું જ કહેવું હતું. તો આ બધી બાબતોને તમે જરૂરથી ફોલો કરજો અને આપણી આ હેલ્થ ચેનલ પર આવા અવનવા ટોપિક પર આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ, જેથી કરીને આપણે સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. નવા વિડીયોમાં નવા ટોપિક અને નવી જ કોઈ માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.